ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભમાં આતંકવાદી હુમલાની ધમકી આપનાર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર યુઝર સામે પોલીસ દ્વારા કેસ નોંધવામાં આવ્યો છે. તો આ દરમિયાન સર્ચ ઓપરેશનમાં એક રશિયન નાગરિકની પણ ધરપકડ કરવામાં આવી છે, જેમના વિઝાની મુદત પૂરી થઈ ગઈ છે. તો હાલ પૂછપરછ બાદ પોલીસે તેને દિલ્હીના ઇમિગ્રેશન બ્યુરોને સોંપી દીધો છે. તો મહાકુંભમાં આતંકવાદી હુમલાની ધમકીને લઈને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. તો હાલ પોલીસની સાથે સાયબર સેલની ટીમ પણ તપાસ કરી રહી છે. તો બીજી તરફ આરોપી ઇન્સ્ટાગ્રામ યુઝરે પોતાના એકાઉન્ટમાંથી મહાકુંભને લઈને ધમકી સાથે જોડાયેલી પોસ્ટ પણ ડિલીટ કરી દીધી છે. તો આરોપીએ ધમકી આપી છે કે આગામી તેરમી જાન્યુઆરી ધાર્મિક સભા દરમિયાન વિસ્ફોટમાં ઓછામાં ઓછા એક હજાર લોકો માર્યા જશે. તો આ ધમકી મળ્યા બાદ પોલીસ સંપૂર્ણ રીતે સક્રિય થઈ ગઈ છે અને મેળા વિસ્તારમાં વિવિધ સ્થળોએ પોલીસ ચેકિંગ ઝુંબેશ પણ ચાલી રહી છે. તો પોલીસ મેળા વિસ્તારમાં પ્રવેશતા વાહનોનું ચેકિંગ કરી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.